અંકલેશ્વરના જૂના દીવા ગામે તળાવમાં આમલાખાડીનું પ્રદૂષિત પાણી ભળતા સેંકડો માછલાઓના મોતનો આક્ષેપ કર્યો છે. અંકલેશ્વર શહેરને અડીને આવેલા જૂના દીવા ગામે હજારો જળચરોના મોત નીપજ્યા હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. જૂના દીવા ગામે આવેલ તળાવ નજીકથી આમલાખાડી પસાર થાય છે. છેલ્લા 2-3 દિવસથી વરસી રહેલા વરસાદના પગલે આમલાખાડીનું પાણી વરસાદી કાંસમાં થઈ તળાવમાં ભળ્યું હતું. ખાડીનું પ્રદૂષિત પાણી તળાવમાં ભળતા જળચરોના મોત નીપજ્યાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો હતો. બીજી તરફ આસપાસના ખેતરોમાં પણ આ પાણી ફરી વળતા ઊભા પાકને નુકસાનની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જીપીસીબી આ મામલે કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે.
અમારે ત્યાં રામજી મંદિર પાસે જે તળાવ આવેલું છે ત્યાં આમલા ખાડીનું પ્રદૂષિત રસાયણવાળું પાણી આવવાથી હજારો માછલાઓ, જીવજંતુઓનો નાશ થયો છે અને તેના કારણે થોડું આરોગ્યને લગતી પણ સમસ્યા ઊભી થાય એ રીતનું પરિસ્થિતિ સર્જાય છે.
ગઈકાલે વરસાદના પાણીની સાથે આમળા ખાડીનું કેમિકલયુક્ત પાણી જે જીઆઈડીસીએ વરસાદ પડે એટલે આ પાણી લોકો છોડી દે અને એ પાણી અત્યારે અમારે ત્યાં તળાવમાં આવ્યું. એનાથી ઘણી એવી મચ્છીઓ મરી ગઈ છે અને આ જ પાણી અમારા ખેતરોમાં પ્રવેશ્યું છે, તો ખેતરોમાં જે શાકભાજીના પાકો હતા એ પણ નાશ થયા છે. શેરડીએ નુકસાન થયું છે અમારું.
ગઈકાલે જે અમલાખાડીનું પાણી આવવા પામ્યું છે જૂના દીવા ગામમાં તળાવના રૂપે, એમાં મતલબ આ જે પાણી આવ્યું છે કેમિકલનું જીઆઈડીસી કંપનીનું, એમાંથી સદંતર બધા માછલાઓ મરી જમા પામ્યા છે. અને તમે જોઈ શકો છો અહીંયા પૂરી જગ્યાએ બધી જગ્યાએ માછલીઓ મરેલી પડેલી છે. ત્યાંથી જવું આવવું કોઈને મંદિરે દર્શન કરવા પણ મુશ્કેલ પડે છે.